ધનવાન બન્યા પછી આ ત્રણ પ્રતીક્ષા કરે. એમાં પિતૃ અને દેવ આ બે તો શાસ્ત્રીય છે અને એક ઋષિ. હવે આ ત્રણે ત્રણ ઋણમાંથી મુક્ત થવું હોય તો પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે આ કથા અથવા પિતૃકાર્ય, જેનાથી પિતૃ પ્રસન્ન થાય. પછી દેવ ઋણમાંથી મુક્ત થવા માટે દેવકાર્ય. આ સંસારમાં ઘણા બધા દેવ, ભાગવતમાં પૂર્ત અને ઈષ્ટ બે કર્મની ચર્ચા છે. પૂર્ત અને ઈષ્ટ. રૂકમિણીએ ભગવાન કૃષ્ણને આ કહ્યું છે કે મેં બે પ્રકારના કર્મો કર્યા છે, પૂર્ત અને ઈષ્ટ. આપણી હાજરી વગર જે સત્કર્મ થયા કરે એને પૂર્ત કર્મ કહ્યું છે. એમાં આપણી હાજરીની જરૂર નથી. તમે પરબ બંધાવી દીધું, વાત પતી ગઈ. પછી કાંઈ પરબ જે બંધાવે એને એ 24 કલાક હાજર ન રહે, એ ગ્લાસથી પાણી એ ના આપે, એ કોઈ આપનારું બીજું હોય, પણ પુણ્ય આને મળે. વિદ્યાલય બનાવી દીધી, એ પૂર્ત કર્મ છે. પછી ભણાવવા જવાની જરૂર નથી એને, જેને બનાવ્યું છે એને. મંદિર બનાવ્યું, દર્શન કરી માણસ પરમ શાંતિનો અનુભવ કરે તો પછી એ ત્યાં એને બેસી રહેવાની જરૂર નથી, તો પૂજારી પૂજા કરતા હોય, પણ પુણ્ય ના આ સહભાગી છે. આને પૂર્ત કર્મ કહે છે. એવા આ સંસારમાં ઘણા બધા કર્મો એવા છે કે જે પૂર્ત કર્મ, એમાં આપણી જરૂર નહીં અને આપણને ફળ મળ્યા કરે.